ગાંધીધામથી વરસાણા સુધી 18 કિલોમીટર ટ્રાફિક જામ. ભીમાસર માર્ગે પણ વાહનોની કતારો. ગઈકાલે પણ 20 કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. ગાંધીધામ વિસ્તારમાં આવેલા અસંખ્ય ઉદ્યોગો તેમજ કંડલા અને મુન્દ્રા પોર્ટ સહિતના એકમોથી સતત પરિવહન કરતા વાહનો અત્યારે ખરાબ રસ્તા સાથે ભારે ટ્રાફિક જામની મુશ્કેલી સહન કરી રહ્યા છે. ગઈકાલે કંડલાથી પડાના સુધી 20 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો હતો, તો આજે વાહનોની કતારો છેક વરસાણા સુધી પહોંચી ગઈ છે. કચ્છની ધરા ફરી ધણધણી. રાપર કંથકોટ વચ્ચે 2.9ની તીવ્રતાનો આંચકો, જાનમાલનું કોઈ નુકસાન નહીં. કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો ચાલુ રહ્યો છે. આજે સવારે 6:15 વાગે રાપરથી 13 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં 2.9ની તીવ્રતાનો આંચકો નોંધાયો છે. કંથકોટ ગામની પૂર્વ દિશાના ડુંગરાળ વિસ્તારમાં આ આંચકાનું કેન્દ્રબિંદુ હતું. સરહદી વિસ્તારમાં એસટી સેવાની સમસ્યા. દયાપર નજીક રેતીમાં બસ ફસાઈ, 1.5 કલાક સુધી મુસાફરો અટવાયા. લખપત તાલુકાના દયાપર ગામ નજીક એક એસટી બસ રેતીના નાળામાં ફસાઈ ગઈ હતી. ભુજ દયાપર રૂટની લોકલ એસટી બસ તળાવની આવની પાપડીમાંથી પસાર થઈ રહી હતી. બસ ચાલક વાહન પરત વાળી રહ્યો હતો ત્યારે બસના બે ટાયર અગાઉ ખોદેલી નાલીની માટીમાં ખૂંપી ગયા હતા. પશ્ચિમ કચ્છ એલસીબીની કાર્યવાહી. મુન્દ્રામાંથી 82 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. 7584 બોટલ અને 5640 બિયર ટીન જપ્ત. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુન્દ્રાના પ્રાગપર વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે પંજાબથી મંગાવેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. એલસીબી પીઆઈ HR જેઠીની આગેવાનીમાં પોલીસ ટીમને બાતમી મળી હતી. યુવરાજસિંહ જાડેજા અને જીતુભા સોઢા તેમના સાગરીતો સાથે મળીને પંજાબથી દારૂનો જથ્થો મંગાવી રહ્યા છે. આ દારૂનો જથ્થો ટ્રક નંબર GJ 12 Z 3532માં ભરીને લવાયો હતો. એસપી રિંગ રોડ પર ગંભીર અકસ્માત. નિકોલ પાસે બેફામ સ્પીડે આવતી કાર પલટી, એક્ટિવાને અડફેટે લેતા બુકડો, બંને ચાલક ઈજાગ્રસ્ત. અમદાવાદમાં એસપી રિંગ રોડ પર નિકોલ ચાર રસ્તા પર કાર અને એક્ટિવા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો છે. બેફામ આવતા કાર એકાએક પલટી ગઈ હતી, જેમાં એક એક્ટિવા ચાલકને અડફેટે લેતા એક્ટિવાનો ભૂક્કો બોલી ગયો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા એક્ટિવા ચાલક સહિત બે લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા.
ગળામાં ગાળિયો નાખતા જ મહાકાય મગરે ગુલાટીઓ મારી, વિડીયો. 11 ફૂટના મગર પર 5 યુવક બેઠા ત્યારે કાબૂમાં આવ્યો. મોડી રાત્રે ચાપાણ અનગઢમાંથી 2 મગરના રેસ્ક્યુ. વડોદરામાં વરસાદ બંધ થયો છે, પરંતુ મગરો દેખાવવાની અને બહાર આવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. 10 સપ્ટેમ્બરની મોડી રાત્રે વડોદરા તાલુકાના ચાપાણ અને અનગઢ ગામે 2 મગરના રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. આજે રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે. જૂનાગઢમાં શહેર જિલ્લા પ્રમુખોની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. 7 મહિનામાં પાંચમી મુલાકાત. જૂનાગઢથી ભવનાથ તળેટીમાં ચાલી રહેલી શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા રાહુલ ગાંધી આજે જૂનાગઢ આવશે. અહીં તેઓ 41 જિલ્લા મહાનગરના પ્રમુખોને માર્ગદર્શન આપશે. તાલાલા હુમલા કેસમાં દેવાયત ખવડના જામીન રદ. 17મી સુધીના 7 દિવસના રિમાન્ડ મંજૂર. પોલીસની રિવિઝન અરજી વેરાવળ સેશન્સ કોર્ટે માન્ય રાખી. વેરાવળ સેશન્સ કોર્ટ તાલાલા પોલીસની રિવિઝન અરજી માન્ય રાખીને કલાકાર દેવાયત ખવડ અને અન્ય આરોપીઓના જામીન રદ કર્યા છે. વેરાવળ સેશન્સ કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા બાદ તેને 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અગાઉ તાલાલા પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. મામા ભાણિયા અપહરણ ખંડણી કેસમાં આરોપી પર પોલીસનું ફાયરિંગ. સંગ્રામસિંહે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈની રિવોલ્વર છીનવી હુમલાનો પ્રયાસ કર્યો. અન્ય અધિકારીએ પગમાં ગોળી ધરવી. અમદાવાદના રામોલ વિસ્તારમાં જમીન દલાલનું અપહરણ કરીને 52 લાખ રૂપિયાથી વધુની ખંડણીની રકમ લઈને ફરાર થનાર ગુનેગાર સંગ્રામસિંહ સિકરવારે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈની રિવોલ્વર છીનવી ટીમ પર હુમલાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે ક્રાઇમ બ્રાન્ચના અન્ય અધિકારીએ આરોપી પર ફાયરિંગ કર્યું હતું, જેમાં પગમાં ગોળી વાગતા આરોપી ઢળી પડ્યો હતો. હાલમાં આરોપીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અત્યારે આરોપીની સ્થિતિ સ્થિર છે અને હોસ્પિટલમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અમદાવાદમાં ગુંડાઓએ ધારિયા છરીના આડેધડ ઘા મારી યુવકની હત્યા કરી. શરીર પર ધારિયા ખૂંપતા ફરી કાઢી માર્યા, ગાડી ચડાવી, પગ હલ્યો તો ફરી ગાડીમાંથી ઉતરી 8 ઘા માર્યા. દુનિયાના સૌથી લાંબા તહેવાર નવરાત્રીને હવે ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે, ત્યારે અમદાવાદના 24 કલાક ધમધમતા પાલડી વિસ્તારમાં રાત્રે એક યુવકની નૃશંસ હત્યાથી કાયદો વ્યવસ્થાનો મજાક બની ગયો છે. દેશના સૌથી સ્વચ્છ શહેર અમદાવાદમાં પોલીસ ગુંડાઓને સાફ નથી કરી શકતી. દેશનું સૌથી સુરક્ષિત શહેર અમદાવાદ હવે જાણે કે ગુનાખોરીમાં ક્રાઇમ સિટી સુરતની હરીફાઈ કરતું હોય તેમ લાગી રહ્યું છે. અમદાવાદમાં હવે ચિંતાજનક રીતે જાહેરમાં હત્યા, લૂંટ, મારામારી જેવા ગુનાઓ સામાન્ય બનતા જાય છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.